તો આજે મારે બનાવવાની છે એવી વસ્તુ કે જે લગભગ કોઈને નહીં ભાવતી હોય. હા, ઘણા હોય એવા કે જેનું ફેવરિટ હોય ને જ્યારે પણ આ વસ્તુ બને ત્યારે ઓવર ઇટિંગ કરી લેતા હોય છે. પણ એવું તો કોઈક જ હોય, 100માં 5 એવા હોય કે જેને આટલું બધું ભાવતું હોય છે અને એનું નામ છે કારેલા. હા, પણ થોડીક અલગ રીતના જો આપણે બનાવીએ તો ઘણાને ભાવી પણ જાય છે, કારણ કે કારેલા નામ સાંભળીને જ બધાના મોઢા ઉતરી જાય છે અને એવું કહે છે કે આજે તો જમવું જ નથી. પણ એવી રીતના આપણે બનાવીએ થોડીક અલગ રીતના તો પછી કદાચ એ લોકો એક ટાઈમ માટે ખાઈ પણ લે છે કે ચાલો ખાઈ લઈએ, અને જ્યારે પણ એ ખાવા બેસે ત્યારે ઓવર ઇટિંગ પણ થઈ જાય છે. સેમ એવી જ રીતના અમારા ઘરે પણ અમારે કારેલા બનાવવાના હતા, પણ થોડીક અલગ રીતના, કારણ કે અમારા ઘરે કારેલા કોઈને નથી ભાવતા, ખાલી મારા પપ્પાને અને મમ્મીને જ ભાવે છે. તો મારા મમ્મી કહે કે તું રેસીપી જોઈને એક અલગ રીતના કારેલાનું શાક બનાવ, જેથી કરીને બધા એ ખાઈ શકે. તો મેં કીધું રેસીપી જોવાની શું જરૂર છે, હમણાં હું મારી ફ્રેન્ડને ફોન કરું, એ જેવી રીતના કહે એવી રીતના હું બનાવી નાખીશ, કારણ કે એના ઘરે કારેલાનું શાક અલગ અલગ રીતે બનાવવામાં આવે છે. તો મેં પણ એમ ટ્રાય